હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત મજાના નાહી ધોઈને થઈ જશે તૈયાર. હિતિકાબેન જાગી જશે. આ હિતિકાબેન કરે છે.
હું આયા હું
જો અટાણમાં હિતિકાબેન ધૂળે રમે સવાર સવારમાં. કાંઈ હિતિકા, સવારમાં ના રમવાનું ધૂળે હોય?
હા.
હું આ
ના ધોયું.
હે?
ના ધોયું.
ધૂળ હોય.
હા.
અટાણમાં ટાઢું પાણી લાગે એડમાં હવે. રેવા દે, રેવા દે હો.
મને બહુ તીખા ગયા.
શાક ખાત તને બહુ તીખ લાગે કે આ દૂધ ને એવું હોય ને ઈ પીવાય ને આપણે સા હોય એવું પીવાય, ન લાગે તીખ હો.
ના ના. ખા પીઓ છે મારે.
હમણાં બનાવે તાર મમ્મી, પછી પીજે હો.
મને ઈ પીઓ.
મારે કારખાને બી જવું છે.
ખાવ છે.
ખાવાનું છે આ.
કોને?
મારે. હે દીદી, શું કરે છે તીકા?
હું ગઈ છે.
હું ગઈ છે કે જાગે છે?
ભાગે છે.
જાગે છે. ઘરમાં છે ને?
હે?
ઠીક. તું બહાર રમે છે તો તું રમાડતી હો તો ધુવિકાન.
કોને?
હે, જો આપણે કારખાને હાલતા થઈ ગયા છીએ હવે. હિતિકાબેનને ફૂલવાડીને હાલતા થઈ ગયા છીએ. કરી પાસ કેટલી ઘણી આયરે થાય કારખાને આવવું હોય એને. તો વિડીયોમાં કન્ટિન્યુ આગળ સુધી બન્યા રહેજો. આપણે બપોરે મળશું હિતિકાબેનને હારે. જો આપણે કારખાનેથી વ્યાયા છીએ ઘરે બપોરા બપોરા કરવા. હિતિકાબેન હાટુ ભાગ લેતા આવ્યા છીએ. હું હિતિકા કરે
આ જો પેલું તો ઈ કયા.
એ નથી લાયો, ઇનામ વાળું લાયો. હાલે.
બે બે ભાગ છે.
બે છે આ. શું કરતી તું આખો દી?
હું શીખાવું.
હાબુ છે હોતન. હાબુ મૂકી દ્યો.
નહીં.
ઈ સિંગ છે,
હું
વાટકી છે, ઇનામ વાળું છે. ધુવિકા બેન શું કરે છે?
એવું ગઈ.
હુઈ ગઈ છે. ઠીક.
તમે જોવા જાવ તો.
હા, જોતો આવું હો.
હા.
જો અમારી બેન હુતા છે, ધુવિકા બેન
ભૈયા.
હુતી હે નીતિકા?
હાલો ખાવા.
ભલે હુતી હો. બેન બપોરા કરવાની બે જવું.
હાલ હા.
હા, તે આ પછી ખાઈ જેવો. હાલે, બપોરા કરીને પછી ખાવાનું.
ખાવાનું છે.
શેનું શાક બનાવ્યું છે?
નાલાનું.
દાણાનું? શેના દાણા?
નાલા.
નાલા નાના નહીં.
નાણા નો કહેવાય, દાણા કહેવાય એને.
ઓલા ગાડા નાલા ઈ બી આયા.
ગાંડા દાણા બનાયા.
હે.
ગમે એ ગાંડું જ તે દાણા ગાંડા.
હા. બે ગાડા.
એમાં શું નીકળ્યું જોવા દે તો. શું છે આ? આ તો કાંક ડબ્બી છે. શેની ડબ્બી છે? ટોપી છે. હે, બીજું છે એમાં?
કોની? હમ.
બીજું છે એમાં? જોતો કાંઈ છે? હવે શું છે એમાં?
આ તો ઈ તો
વાટક્યો જો તો શું નીકળે? બીજું નીકળે કાંઈ? નીકળ્યું કાંઈ બીજું? બીજું કાંઈ ન નીકળ્યું. હે હિતિકા, એક જ વસ્તુ નીકળે એમાં, પછી જાજુ ન નીકળે ને. હે, એક જ નીકળ્યું ને. ચાલો બપોરા કરવા બે જાવ આપણે.
અલા આ.
એ તો તો શું છે એમાં?
નથી ખાઈ.
જો આમાં રીતિકાબેન બપોરા કરવા બેસી ગયા છે. શું છે રીતિકાબેન બપોરામાં? ભૂંગળા છે, જો ઇનામ વાળું લીધું હતું ને તુરના દાણાનું શાક છે, વાટકી છે,
આ હાકી આબુ કે
સિંગ.
થિંગ.
હાબુ થોડા ખાવાના છે.
ઈ નહીં ખાવાના.
હા, આ ખાવાનું વા ભૂંગળા.
ઓલું ઉડી ગઈ.
એ સાસ લેવા જાય છે. બે જા, ક્યાં જવું છે તારે? એ વહી ગઈ. બસ લે, હમણાં લઈને બે છે. હાલ બે જાય. નો જવાય ન્યા. જા જા, હાલવા માંડ. રોમા તું વિકાસ આવી જા. આઈ લે, આઈ બે, હાલ આપણે બે જાવી હમણાં. વહી ગઈ જો, એ સામે ઘરે ગઈ છે સાસ લેવા. તારે જવું છે? હા તે જા, હાલી જા, સામે જ છે, જા. મારી રીતિકાબેન જો ફોન કેવા કરે છે. એની મમ્મી સાસ લેવા વહી ગઈ ને તે વાંહેથી રોવા મળી. તે ગઈ ત્યારે જવાય નહીં તારે એના હારે હારે. હે, હમણાં આવી આવશે હો. આવી આવે ને ત્યારે કહીજે મને કેમ નથી લઈ ગઈ હો. હવે રોમાં સાની રહી જા. જો હિતિકાબેન મારે છે. ક્યાં જવું? હમણાં આવી જાહે પણ હવે તાર ત્યાર પેલા આવી ન જવાય. હે, જો આવી, જો આવી ગઈ. જો એમ કે તમે જા, પાછી જા, જવું છે પાછું. હે
હેલો બધા દાદા પોપટલાલા.
હા,
હા, બધા દાદા પુપડા કલા.
બપોરો કરવા એમ કહેવાય હરખું.
હા, બધા પુપડો કલા.
હા.
હા દાદા.
તો આપણે દોઢ વાગી ગયો છે ને કારખાને હાલતા થઈ ગયા છે એવી. બપોરા કરીને ઘડીક આરામ કરીને કારખાને હાલતા થઈ ગયા છે. હવે મળવે બપોર પછી કારખાને થઈ ત્યારે ઈતિકાબેનને બતાવીશું. હવે જો આપણે કારખાનેથી વ્યાયા છીએ હવે ઘરે. બે આથમી ગયો છે. અને ઈતિકાબેન શું કરો છો? અહીંયા ઈતિકાબેન શું કરે છે? એ શું કરે છે? હે, નથી પહેરાતો? પહેરવો છે. હા, તો લાય પહેરાવું. તમારી રીતિકાબેનથી કોટ નથી દેવાતો ને એટલે એમ કરતા. કાંઈ રીતિકાબેન
હે, હજી લાગ્યું.
એ નહીં દેવાય તારથી કાંઈ. શેન દેવાય જાય?
હા.
ન દેવાય.
નહીં દિયા આપી મેં ધારો.
લાય હું ચાલુ લે કરતો તારથી દેવાય જઈશ.
આયા.
હા, પણ આ ચાલ્યું છે. એ ન દેવાય ત્યારથી. લાય હું દઈ દઉં. તો દઈ દીધી છે નીતિકાબેન. કાંઈ નીતિકાબેન, દીદી શું કરે છે? જાગી ગઈ? દૂધ લઈને વ્યાયા છે. દૂધ લેવા ગયા હતા ને તો અટાણે શિયાળાની સોડા આણી છે. સમજી નહીં આમાં કે નામાં. શેડા પછી ભલે થઈ જાય. હે હિતિકા,
આ દાદો
આ પીઝા આવે આણી છે તો પીઝા ભલે આણી. હાલ હવ ન લેતી, હવ ન લેતી હો.
પિન.
હે, શું કરે છે? સોલા પીવે છે. જો હિતિકા બેને તીની કરી નાખી છે, પછી પીવે છે. પીને કરીને તીની કરી છે ને પછી પીવે. હાલો, વાળું કરવાની જ બે જાવ હિતિકા બેન હવે. હિતિકા, અને જો અમારે ધુવિકા બેન જે હુતા છે, હમણાં હુતી છે હજી. હિતિકા, હાલો વાળું કરવા બે જાવ. જો હિતિકા બેન વાળું કરવા બેસી ગયા છે. હું શેનું શાક છે હિતિકા બેન? હે,
નાની આખી તાવા બધા આલુ કલા.
શેનું શાક છે હિતિકા? હે હિતિકા, શેનું શાક છે?
આલુ.
ભીંડાનું કોરું મોરું શાક.
હા, ઈનું છે.
ભીંડાનું દૂધ છે.
હા. દૂધ છે, દૂધ ઠીક ઠાક.
શાક. જો આપણો વ્લોગ હવે હિતિકાબેન અહીં પૂરો કરી દેવો છે ને?
હા.
જો આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છે. વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કલા. ખેલ કલા. કલા.
Bye bye.
Bye bye.